હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તમે બધા મજામાં જઈશો. અને અટાણા વાગી ગયા છે 9, 9:30 થયા છે. અને અટાણા હું જાઉં છું ગામમાં, કામ છે થોડુંક અને શરદી એવું છે તો વિચારું કે દવાઈ લઈ આવું. અને નાસ્તો બાસ્તો કરી લીધો છે, મોઢું ધોઈ લીધું છે. હવે હું જાય ગામમાં, પછી તમને મળી. વિડીયોમાં આગળ બન્યા રહીજો, બહુ મજા આવી છે. હાલો, by.
It's not a game, it's a rich thing.
તો મિત્રો, તમને જે સામે દેખાય છે એ અમારા ગામનો ટાવર છે અને હું આ ભાઈ પાસેથી લેવા આવી ગયો તો ગાંઠિયા, તો ગાંઠિયા લઈને હવે આપણે જાય ઘેરે. મિત્રો, ગાંઠિયા લઈને ઘેરે આવી ગયો તો ઘેરે આવીને જમી લીધું. જમીન પછી થોડોક આરામ કર્યો, સૂતો હતો. અને હવે હું જાઉં છું ગામમાં બહાર ચા પીવા.
એ આમ જો. હેલો ગાઈસ, આજે અમે આવી ગયા છે હાઈવે ઉપર ને આ આપણો બંટી એકલ્સ ગાડી.
તારું તો તું કોણ હોય?
ના ભાઈ, આપણું ઇન્ટ્રોડક્શન હું આપું મોટે ખોટું.
તો મિત્રો, થોડુંક કામ હતું એ પતાવી લીધું હતું બપોરે. અને બપોરે પછી જમીન આરામ કર્યો થોડોક. આરામ કરીને પછી હું ગયો ચા પીવા. અટાણે ચા પીને અટાણે આવ્યો હું ઉપર અને હું વિચારું કે એક રીલ બનાવી નાખું કે કયા ટોપિક ઉપર રીલ બનાવવું. અને હા, હમણાં મારે પાછું જવાનું છે સાંજે કે બસની ટિકિટનું જોવા જવાનું છે, કેટલા વાગે બસ છે. કેમ કે હવે આપણે વહી જવાનું છે રાજકોટ. આજ કેટલી તારીખ છે? 3 તારીખ છે અને હવે આપણે જવાનું છે રાજકોટ. 5 તારીખે જવાનું, એટલે કાલનો દી હું એક દી અહીંયા કુતિયાણા અમારે ઘરે. પરમ દી વહી જાય રાજકોટ. રાજકોટ સવારે જ નીકળી જાય સવારમાં. અને બસ બીજું તો કંઈ છે નહીં. અટાણે હું વિચારું છું. હાલો, તમને દેખાડું બિહાઇન્ડ the scene કે કઈ ટોપિક ઉપર રીલ બનાવવું. હાલો, કાળા કલરનો સ્કોર્પિયો બુક કરવાનો હતો અને નંબર પ્લેટ છે ને 0027. હાલો, કાળા કલરનો સ્કોર્પિયો બુક કરવાનો હતો અને નંબર પ્લેટ છે ને 0027 હો. હા, ના ના ભાઈ, આ તો Instagramમાં બ્લુ ટીક આવી ગયું ને એટલે. હાલો હાલો, કાળા કલરનો સ્કોર્પિયો બુક કરવાનો હતો. હા, અને નંબર પ્લેટ છે ને 0027. હા, ના ના, આ તો Instagramમાં બ્લુ ટીક આવી ગયું ને એટલે. હા.
એટલે પહેલાં હું Instagramમાં કોકને મેસેજ કરતો હતો ને કોઈ જવાબ નહોતો દેતો, અને હવે સામેથી મેસેજ આવ્યો. ઓહો, એટલે પહેલાં હું હે ને, એટલે પહેલાં હું બધાને મેસેજ કરતો ને કોઈ મને જવાબ નહોતો દેતો, અને હવે તો સામેથી મેસેજ આવે. એટલે તને ખબર છે, પહેલાં હું બધાને મેસેજ કરતો ને કોઈ મને જવાબ નહોતો દેતું, હવે તો સામેથી મેસેજ આવે. હા, એટલે પહેલાં હું કોકને, એટલે પહેલાં હું Instagramમાં કોકને મેસેજ કરતો ને કોઈ મને જવાબ નથી દેતો, હવે તો સામેથી મેસેજ આવે. તો મિત્રો, ગામમાં થોડું કામ હતું એટલે લેવા ગયો હતો હું, અને અટાણે હું નાસ્તો કરું છું. અને કાલે જવાનું છે હોસ્ટેલે અને એક પેન ડ્રાઈવ લેવાની છે હજી એક, તો એ આજે આપણે જાવું ને લઈ આવીશું. આજે લેવું કા ત્યાંથી લેવું કાંઈ નક્કી નથી. બાકી કાલે આપણે સવારમાં વહેલું નીકળી જવાનું છે. નાસ્તો કરી લઉં, એકાદો વીડિયો બનાવી લેવું, કેટલા ઈચ્છા બનાવવું નથી. તો મિત્રો, વીડિયો ઉતારી લીધો છે, એક રીલ શૂટ કરી લીધી છે, હાઈન થઈ ગઈ છે. અને તમે જોવો, આ સ્ટેન્ડમાં મોબાઈલ લાગેલો છે. હાઈન થઈ ગઈ છે અને મેળીનો હાલત તો જો, આ બધું સાફ કરવાનું છે હજી બાકી છે. અને કાલ તો હું પણ જાઉં છું હોસ્ટેલે, કાલ તમને બ્લોગ જોવા મળી જાય. હોસ્ટેલે પૂગી જાય કાલ. જો સવારે વહેલું ઉઠવું જોઈએ એટલે બ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કરું? કદાચ તો હે ને ડાયરેક્ટ હોસ્ટેલે પૂગી જાય ને પછી સ્ટાર્ટ કરી. કાલ છે 6 તારીખ. અને હવે હાલો, હવે મળીએ આપણે નિરાંતે ખાઈ બાઈ જમી બમીને મળીએ આપણે. રીલ શૂટ કરતો હતો તો હાઈન થઈ ગઈ એટલે થોડીક ક્લિયરિટી ડાઉન થઈ ગઈ, એટલે હવે હાલો મળીએ આપણે, બાય. તો મિત્રો, શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે, વીડિયો શૂટિંગ કરી લીધું છે, એક રીલ બનાવી લીધી છે અને એડિટ થઈ ગયો છે વીડિયો, કેમ કે કયું ના બેઠો હતો અહીંયા. હવે હું જાઉં છું નીચે જમવા જાઉં છું, જમીન પાછો તમને મળું હવે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ એટલું જ. અને વાગી ગયા છે 10:30 સાંજના. તો બધાને ગુડ નાઇટ. અને જો તમને આ વીડિયો જોવાની મજા આવી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. આ મેં પાછળ લાઇટ રાખી છે.
એટલે થોડુંક આમ પડછાયો પડછાયો દેખાય, આસુ આસુ દેખાય. હા, અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં એક કમેન્ટ કરી દેજો મસ્તની કે શું શું તમને વિડીયોમાં ગમ્યું હોય, તો આપણે એવા જ આગળ ટોપિક લાવતા રહીએ. લાઈફ કેવી હોય, કોલેજ લાઈફ કેવી હોય, કેવું અમે હોસ્ટેલેથી કોલેજે જઈએ અને એ તો તમે જોઈ જ લીધું છે. તો હવે હાલો આપણે મળીએ કાલે. Bye bye, good night.